નમસ્કાર, Hindustan ki Dharohar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. આજ રોજ ચૈત્રી પૂર્ણિમા એટલે કે મર્યાદા પુરુષોત્તમ રામજીના ભક્ત એવા હનુમાનજીની જન્મ જયંતિ નિમિત્તે હનુમાનજી મંદિરોમાં ઠેર ઠેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા ખાતે આવેલા ગોરવા હાઉસિંગ બોર્ડમાં પણ આજ રોજ બળિયા બાપજી સમિતિ દ્વારા આ પ્રસાદીનું આયોજન ભંડારા સ્વરૂપે કરવામાં આવ્યું હતું અને આજ રોજ આઠથી દસ હજાર માઈ ભક્તોએ હનુમાનજી મંદિરમાં જઈ અને હનુમાનજીના દર્શન કર્યા હતા અને આ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તમે જે ચૈત્રી પૂર્ણિમાના દિવસે જે ભંડારો કરો છો એ કેટલા વર્ષથી કરો છો?
અમારો ભંડારો છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે અને આ આવું જ આયોજન અમે છેલ્લા ચાર વર્ષથી અમે અહીંયા બળિયાદેવ યુવક મંડળ તરીકે અમે આ ભંડારો કરી રહ્યા છે અને છેલ્લા ત્રીસ વર્ષથી અમારા જૂના હાઉસિંગ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આ ભંડારો ચાલી રહ્યો છે અને આવો ને આવો ભંડારો અમે ગત વર્ષે પણ કરીએ છીએ અને આવનારા વર્ષોમાં પણ અમને જે પણ ભગવાન શક્તિ આપશે, ભગવાન બજરંગ ભગવાન અમને જે પણ શક્તિ આપશે એ પ્રમાણે અમે આવો ભંડારો કરતા રહીશું.
આ કઈ સમિતિ દ્વારા આ ભંડારો કરવામાં આવે છે?
અમે વર્ષોથી અહીંયા કરતા રહીએ છીએ અને અત્યારે અમે આ બળિયાદેવ યુવક મંડળ જે છે અને total housing board, Gujarat housing board સમક્ષ હાઉસિંગ બોર્ડના અને સાથ સહકારથી અમે આ ભંડારો કરી રહ્યા છીએ.
અ,
ઓછામાં ઓછા ચાલીસ જેવા સભ્યો છીએ અમે.
ઓકે, અને અહીંયા જે તમે આ ભંડારો કરો છો એમાં પબ્લિક કેટલું આવતું હશે અહીંયા?
મિનિમમ સાત સાત આઠ દસ હજાર જેવી પબ્લિક થાય છેલ્લા પાંત્રીસ વર્ષથી.
આશરે આઠથી દસ હજાર. કીધું કીધું ત્રીસ વર્ષ.
આપનું નામ?
Ashish Bhatt, old Gujarat housing board.
Jaswantsinh Mori,
અને અમારા જે મેઇન આયોજક છે એ ટીનાભાઈ મહેરા કરીને છે, કમલેશ મહેરા.
કમલેશ મહેરા ઉર્ફે ઓરિજિનલ નામ છે, મનીષ પિત્થલ, સંપતસિંહ વાઘેલા, સુરેશભાઈ, મનીષ જાદવ, એવા ચાલીસ સભ્યો છે.
અને દરેકના સહયોગથી આ ચાલે છે. કોઈ વ્યક્તિ, દરેક જણનો સાથ સહકાર છે એટલે આ આયોજન થાય.
બધાનો સહ સહકાર સારો એવો મળી રહે છે અને હાઉસિંગ બોર્ડનો પણ સહકાર અમને બહુ જ સારો મળે છે અને દરેક મિત્ર મંડળ અમારી જોડે અહીંયા આવીને ઊભા રહે છે, તેથી જ અમે આટલો મોટો ભંડારો અમે પૂરો પૂર્ણ કરી શકીએ છીએ. આભાર. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ. ચાલો. ચાલો.